અને આપના માધ્યમથી મારે બધાને જણાવવું છે કે એ વખતે એમણે અગિયાર દિવસના મરણોત્તર ઉપવાસમાં ઉતર્યા. એ વખતે આપણા સેન્ટ્રલમાં મોરારજી દેસાઈ હતા. એમણે પેક્સના માધ્યમથી એમને જવાબ આપ્યો અને કીધું કે તમારી માંગ અમે પૂરી કરીએ છીએ. અને એ દિવસથી આજ સુધી આપણે બસોમાં અને ટ્રેનોમાં જોઈએ છે કે સીટની બાજુમાં લખેલું હોય છે વિકલાંગો માટે. આ દેન કનુ બાપાની છે.
દર્શક મિત્રો, તમે સુરતમાં રહેતા હો અને એક વ્યક્તિને તમે વ્હીલચેર પર ફરતા જોયા હોય અને એમના ચહેરા ઉપર તમને એક મસ્ત મજાનું સ્મિત જોવા મળતું હોય તો એ માણસને કદાચ તમે ઓળખતા હશો. એમનું નામ છે પદ્મશ્રી કનુભાઈ ટેલર અને એમની સંસ્થા છે ડિસેબલ વેલફેર ટ્રસ્ટ. દિવ્યાંગજનો માટે એમણે એટલું બધું કામ કર્યું છે કે શહેરના બધા જ લોકો એમને સારી રીતના ઓળખે છે અને એમણે દિવ્યાંગજનોને એક નવી જિંદગી આપી છે, એક નવી ઊંચાઈએ પહોંચાડ્યા છે. હવે એમની જ લાઈફ પર એક ફિલ્મ બની રહી છે કનુભાઈ the great. તો આ ફિલ્મની સાથે જે લોકો સંકળાયેલા છે એ કાસ્ટ આજે અમારી સાથે છે અને Khabarchhe ડોટ કોમમાં આજે તેમણે મુલાકાત લીધી છે. તો આ ફિલ્મની અંદર શું છે, આ ફિલ્મ શું કામ બનાવવામાં આવી, એવી ઘણી બધી બાબતોની આપણે એમની સાથે ચર્ચા કરીશું. પહેલા વાત કરતા પહેલા એમની ઓળખ આપી દઈએ તો વનરાજભાઈ સિસોદિયા એક્ટર છે, સુનિલભાઈ વિશ્રાણી કે જેઓ કનુભાઈ ટેલરનો રોલ ભજવી રહ્યા છે, રાઇટર ડિરેક્ટર ઈર્શાદભાઈ દલાલ અમારી સાથે છે, પ્રોડ્યુસર મહેન્દ્રભાઈ પરમાર છે અને એમના પુત્ર રુદ્રસિંહ પરમાર અમારી સાથે છે. આપણે પહેલો સવાલ વનરાજભાઈને કરીશું કે આ ફિલ્મની અંદર કોણ કોણ કલાકારો કામ કરી રહ્યા છે?
જી બિલકુલ. Khabarchhe ડોટ કોમના તમામ જેટલા પણ એમના વ્યુઅર્સ છે સર્વેને હું પહેલાં તો નમસ્કાર કહીશ. આ ફિલ્મની અંદર જે મુખ્ય પાત્ર કનુ બાપાનું છે, જે આપણે સૌ જાણીએ છીએ અને સુરતનું જે ગર્વ કહી શકાય અને સુરતના સર્વપ્રથમ પદ્મશ્રી એવોર્ડી એવા ડૉક્ટર કનુભાઈ ટેલરનું અત્યારનો જે રોલ છે એ નિભાવ્યો છે મારા વડીલ મિત્ર સુનિલભાઈ વિશ્રાણીએ. કનુ બાપાનું યંગ રોલ જેમણે નિભાવ્યો છે એ ગુજરાતના ઉભરતા કલાકાર એવા ઓજસભાઈ રાવલ છે. સાથે સાથે હું પણ ફિલ્મમાં એક મુખ્ય ભૂમિકામાં છું. વૈભવી જોશી છે, આયુષી ધોળકિયા છે અને એ સિવાય ઘણા બધા, ઇવન સુરતના પણ ઘણા બધા કલાકાર, ધર્મેશ જોશી, રાજીવભાઈ પંચાલ, ભૈરવી આઠવલે, એમ ઘણા બધા કલાકારો આ ફિલ્મમાં છે. અને સાથે સાથે જ્યારે અમે ફિલ્મ કરતા હતા ત્યારે ફિલ્મની વાર્તાથી કહેવાય ને કે આકર્ષિત થઈ અને અમારા જે પ્રોડ્યુસર છે મહેન્દ્રસિંહજી પરમાર સાહેબ, એમને પણ ઈચ્છા વ્યક્ત કરી કે આ ફિલ્મ આટલી સરસ છે તો મારે મુખ્ય પાત્ર ભજવવું છે. પરંતુ જ્યારે સુનિલભાઈને એમને મળ્યા તેમને થયું કે સુનિલભાઈ એ પાત્રને ન્યાય આપી શકશે, પરંતુ એમને નાનપણથી જ એક અભિનયનો જે રસ હતો એટલે એમણે પણ આમાં ખૂબ મહત્વની ભૂમિકા અમારા મહેન્દ્રસિંહજી પરમાર સાહેબે પણ એમાં નિભાવી છે.
આપણે આપણે ઇરશાદભાઈને સવાલ પૂછીશું કે ઇરશાદભાઈ, કનુભાઈ ટેલરની લાઈફ ઉપર પિક્ચર બનાવવું જોઈએ એવું તમને વિચાર કેમ આવ્યો?
Khabarchhe ડોટ કોમના જેટલા પણ દર્શકો છે એમને મારા નમસ્કાર. બહુ સારો અને બહુ ઇમ્પોર્ટન્ટ સવાલ કર્યો છે ભાઈએ કે ઘણી બધી ફિલ્મો આજકાલ આપણે ગુજરાતી ઇન્ડસ્ટ્રી ક્ષેત્રે બની રહી છે, નવા નવા લેખકો આવી રહ્યા છે, નવા નવા ડિરેક્ટર આવી રહ્યા છે અને દરેક વખતે કોઈ ને કોઈ નવો આઈડિયા લઈને આવી રહ્યા છે. આપણા ગુજરાતીઓ માટે એ બહુ ગૌરવની વાત છે. પણ એની ટકાવારી તમે જોશો ને તો એ કોમેડી ફિલ્મોની ટકાવારી થોડી વધારે છે ને એ સારી બાબત છે, એ ખરાબ વસ્તુ નથી, કેમ કે લોકોને અલ્ટિમેટલી તો મનોરંજન જ જોઈતું હોય છે. પણ કનુભાઈ, પદ્મશ્રી એવોર્ડી કનુભાઈ, જેમ વનરાજભાઈએ કીધું, એ એક એવી વ્યક્તિ છે કે જેમણે ફૂટપાથથી શરૂ કરીને, પોતે હંડ્રેડ પર્સન્ટ દિવ્યાંગ હોવા છતાં ફૂટપાથથી શરૂ કરીને પદ્મશ્રી સુધીની જે મજલ કાપી છે એ વનલાઇન જે છે એ લોકોને એટલી જ ખબર છે, પણ એ આખી વનલાઇનની અંદર કેટલી એમના જીવનની તકલીફો અને પ્રેરણાઓ એમાં સમાયેલી છે એ બધા લોકોને ખબર નથી. કેમ કે બધા લોકો પુસ્તક વાંચતા નથી જે એમના ઉપર લખાયા છે, બધા લોકો એમના વિશે રિસર્ચ કરતા નથી. તો મારા મિત્ર થકી મારી પાસે જ્યારે આ વિચાર લઈને મારા મિત્ર મને મળ્યા અને મને કહ્યું કે આવી એક વ્યક્તિ છે જે સુરતમાં Disable Welfare Trust of India ચલાવે છે અને અત્યાર સુધી લગભગ ચાલીસ હજાર જેટલા દિવ્યાંગ બાળકોને સાચવીને, ભણાવીને અને કામે લગાડીને પગભર કર્યા છે અને હું ઈચ્છું છું કે એમના ઉપર એક કમર્શિયલ ફિલ્મ બને. હું રિપીટ કરું છું, બાયોપિકની વાત નથી થઈ, કમર્શિયલ ફિલ્મ. તો મને બહુ આશ્ચર્ય થયું કે કોઈ માણસ આવો પણ હોઈ શકે છે કે જે આવી ફિલ્મ બનાવવા ધારે છે. હવે એ બેચારાના પગ એટલા પહોંચતા નહોતા, પણ એણે એવી ઈચ્છા વ્યક્ત કરી અને પછી હું એની સાથે જોડાયો. અને મેં જ્યારે ફર્સ્ટ ટાઈમ હું કનુ બાપા, આપણે જેને પ્રેમથી કનુ બાપા કહીએ છીએ, એમને હું મળ્યો ત્યારે હું ખૂબ જ પ્રભાવિત થયો અને મને ખબર પડી કે આપણે આટલા આપણે બધા આટલા નોર્મલ હોઈએ છીએ છતાં પણ રોજની આપણી જે જીવન છે, રોજનું રોજિંદુ જીવન, એમાં કેટલી બધી કમ્પ્લેન્ટ્સ કરતા હોઈએ છીએ. પણ જ્યારે હું કનુ બાપાને મળ્યો ત્યારે એમના મોઢે કમ્પ્લેન ન હતી, એક પણ કમ્પ્લેન ન હતી, પણ ફક્ત પ્રેરણા હતી. અને પછી વસ્તુઓ આગળ વધતી ગઈ અને વનરાજસિંહ સિસોદિયા જે છે, જેમણે બહુ સારા એક્ટર છે અને આ ફિલ્મના કો પ્રોડ્યુસર છે, એ મારા ખાસ મિત્ર હતા. મેં એમની સાથે અગાઉ પણ કામ કર્યું હતું. મેં મારો ઈચ્છા અને પેલા મિત્રની જે વાત હતી એ એમની સામે રજૂ કરી. પછી આ પ્રોજેક્ટની સાથે વનરાજભાઈને બહુ ઇન્ટરેસ્ટ પડ્યો અને એમના જે રિલેટિવ છે મહેન્દ્રસિંહ પરમાર, જે આ ફિલ્મના રુદ્ર મોશન ફિલ્મ જે છે એમના પ્રોડ્યુસર છે, એમને સાથે જોડાયા. મહેન્દ્રસિંહ પરમાર સાહેબની એવી ઈચ્છા હતી કે કોઈ થ્રિલર ફિલ્મ બનાવું કે કોઈ એન્ટરટેનિંગ ફિલ્મ બનાવું, પણ જ્યારે એમણે પણ કનુ બાપાના વિશે જાણ્યું અને પર્સનલી એમને મળ્યા ત્યારે એમનો પણ આખો જે વિચાર હતો એ બદલાઈ ગયો. એના પછી મેં એ ઘણું બધું સંશોધન કરીને, રિસર્ચ કરીને એક કમર્શિયલ વાર્તા લખી, જેની અંદર સેવન્ટી ફાઇવ પર્સન્ટ કનુ બાપાની જીવનના પ્રેરણાદાયક પ્રસંગો, રોચક પ્રસંગો પણ છે. કનુ બાપા પોતે બહુ હસમુખા વ્યક્તિ છે, એમનું સેન્સ ઓફ હ્યુમર પણ જે ઘણું સારું છે, એ વસ્તુઓને પણ મેં વણી લીધી અને એની સાથે સાથે અમે એક ફિક્શન સ્ટોરી પણ બનાવી, એક કાલ્પનિક પાત્ર મુંજાલ શ્રોફનું જે વનરાજભાઈ સુપરસ્ટાર, ગુજરાતી સુપરસ્ટારનું ભજવી રહ્યા છે, એની સાથે બધી વસ્તુઓને સાંકળીને એક સરસ મજાના ચાર અલગ અલગ જોનરના ગીતો બનાવીને એક કમ્પ્લીટ પેકેજ, જેને કહીએ મનોરંજક કથા, જેમાં પ્રેરણા પણ હોય અને સંદેશ પણ હોય, એવી એક વાર્તા તૈયાર કરી. અને મને લાગ્યું, તમે જે સવાલ કર્યો કે મને લાગ્યું કે કનુ બાપાને જો મુંબઈમાં રહીને હું ના જાણતો હોઉં તો બીજા લોકો ક્યાં ક્યાંથી જાણતા હશે? તો એ કનુભાઈની જે આખી જીવનગાથા છે એ સમગ્ર વિશ્વ સુધી પહોંચે અને બીજા કનુભાઈ જેવા બીજા દસ કનુભાઈ, કમસે કમ દસ કનુભાઈ બને એ ફિલ્મ જોઈને, એટલા માટે આ ફિલ્મ બનાવવી જોઈએ. એટલા માટે મેં પ્રયત્ન કર્યા અને આ પ્રોજેક્ટ સાથે જોડાયો.
આપણે વનરાજભાઈને એક સવાલ પૂછીશું કે વનરાજભાઈ, કનુભાઈ ટેલરની જિંદગીની અંદર કઈ એવી ખરાબ ક્ષણો આવી, એવા કયા સંઘર્ષો આવ્યા કે જેમાંથી તેઓ બહાર નીકળ્યા અને એમની એ વાત લોકોના માટે પ્રેરણારૂપ બની શકે, એ વાત અમને દાખલા તરીકે જણાવ્યું છે.
આમ તો કનુ બાપા અને સંઘર્ષ આ બેનો બહુ મોટો નાતો છે, કારણ કે ખરેખર ઘણી વખતે એવું થાય છે કે ભગવાને આપણને ઘણું બધું આપ્યું છે, છતાં આપણે ફરિયાદો લઈને ભગવાન પાસે જતા હોય છે. પણ કનુ બાપાના જીવનમાં જો આપ જોવા જાઓ ને તો સતત ક્યાંક ને ક્યાંક સતત સંઘર્ષો આવતા ગયા છે અને એક પછી એક સંઘર્ષનો સ્માઇલ સાથે, સ્મિત સાથે સામનો કરવો અને હકારાત્મક અભિગમ રાખી અને જીવનમાં આગળ વધવું. આજે પણ સિક્સટી પ્લસ એજ છે, છતાં પણ એ જ જુવાન વયના હોય એ રીતે એ સ્ફૂર્તિ સાથે પણ એ સતત આગળ વધતા જાય છે. વધારે તો વાત નથી કરતો, પરંતુ ફેમિલીની પરિસ્થિતિ ન હોવા છતાં એમને નાનપણથી જ એવું હતું કે મારે ભણવું છે. વ્હીલચેર અવેલેબલ ન કરી શક્યા તો એ ઘસડાઈને પહેલાં તો સ્કૂલ જતા. હવે એક કલ્પના જ કરવી રહી કે એ સમયે શાળામાં જવું, કોઈ સાધન કે કોઈ વ્યવસ્થા ન હોય અને પોતાના શરીરને ઘસડાઈને જવું, કૂતરા પાછળ પડે, કાંટા વાગે, કાંકરા વાગે, એટલે આના બીજો કોઈ હોય તો એ ભણવાનું છોડી દે કે ભાઈ નથી ભણવું. ઇવન ઘરવાળા પણ એવું કહેતા હતા કે તારે ભણીને શું કરવું છે, છતાં પણ એમણે કીધું કે નહીં, મારે ભણવું છે અને આગળ વધવું છે. એ આપણે પકડી રાખ્યું અને ભણ્યા. એની આગળ વાત કરું તો ભણતા ભણતા પછી આગળના અભ્યાસ માટે અમદાવાદ જવાનું થયું. હવે સિત્તેર એંસીના દશકાની વાત કરું, એ સમયે ટ્રાન્સપોર્ટેશન માટે અમદાવાદ જેવા મોટા શહેરમાં એક જગ્યાએથી બીજી જગ્યાએ જવું હોય તો બસ આવે તો નોર્મલ માણસો પહેલા ચડીને જગ્યા પર લઈને બેસી જાય સીટમાં. હવે આવામાં એક વ્યક્તિ જે હાલી ચાલી ન શકે તો એ કઈ રીતે પોતાની જગ્યા રોકી શકે અથવા ત્યાં જઈને બેસી શકે અથવા ટ્રાન્સપોર્ટેશનનો લાભ લઈ શકે? તો આ એક ફરી નવો સંઘર્ષ આવ્યો કે હવે આગળનો ઉપરનો કોલેજનો અભ્યાસ કરવો હોય અને આ રીતે અપડાઉન કરવું હોય તો કાં તો ભીડનો ભાગ બને, કાં તો ક્યારેક કોઈનો પગ પડી જાય પોતાના હાથ પર, પગ પર. તો આ બીજો સંઘર્ષ હતો. પણ છતાં કે નહીં, મારે ભણવું છે, અભ્યાસ પણ કરવો છે અને હવે એક નવી વાત કે મને જે વેદના મારે વેઠવી પડે છે એ બીજા પણ દિવ્યાંગો વેઠતા હશે, તો ત્યાં એક ઝુંબેશ ચલાવી કે સરકાર આના માટે કંઈક કરે.
અને સરકાર તરફથી કોઈ વ્યવસ્થા એવી ઊભી કરવામાં આવે કે જેથી કરીને દિવ્યાંગ વ્યક્તિઓનું ટ્રાન્સપોર્ટેશન ઇઝી થાય. અને આપના માધ્યમથી મારે બધાને જણાવવું છે કે એ વખતે એમણે અગિયાર દિવસના મરણોત્તર ઉપવાસમાં ઉતર્યા. એ વખતે આપણા સેન્ટ્રલમાં મોરારજી દેસાઈ હતા. એમણે પેક્સના માધ્યમથી એમને જવાબ આપ્યો અને કીધું કે તમારી માંગ અમે પૂરી કરીએ છીએ. અને એ દિવસથી આજ સુધી આપણે બસોમાં અને ટ્રેનોમાં જોઈએ છે કે સીટની બાજુમાં લખેલું હોય છે વિકલાંગો માટે, આ દેન કનુ બાપાની છે. અને એના પછી એમને ખબર પડી કે દિવ્યાંગ વ્યક્તિ કેમ સમાજ માટે એક બોજ થાય છે, કારણ કે આપણે ઘણી બધી જગ્યાએ જોયું હોય તો મોટાભાગે જે ભીખ માંગવાવાળા લોકો હોય એ મોટાભાગના દિવ્યાંગ હોય છે. તો ફરી એમને થયું કે કેમ આ ભગવાન કેમ આટલી ક્રૂરતા રાખે છે અથવા કેમ આટલું બધું સહન કરવું પડે છે. ત્યારે એના ઊંડાણમાં જઈને એમને વિચાર આવ્યો કે જ્યાં સુધી દિવ્યાંગ વ્યક્તિ પોતાના પગભર નહીં થાય, એ પોતે કમાતો નહીં થાય, ત્યાં સુધી એને જે સમાજમાં સ્થાન મળવું જોઈએ એ મળે નહીં. એટલે ફરી એક નવા સંઘર્ષ સાથે એક ચેલેન્જ સ્વીકારી અને એના માટે એમણે લડત શરૂ કરી અને આ જ સુરત શહેરમાં પ્રથમ વખત એમણે વિકલાંગ બંધુ પ્રિન્ટિંગ પ્રેસની શરૂઆત કરી. અને એના પછી ફરીથી એમને વિચાર આવ્યો કે આનાથી પણ પૂરું નહીં થાય, ફરી એક નવી ચેલેન્જ ઉખાડી કે મારે પહેલાં તો વિકલાંગ બાળકો છે એમને એજ્યુકેશન અપાવવું પડશે, એમને શિક્ષિત કરવા પડશે અને સમાજમાં ઊભા રહી શકે એ સ્થાન અપાવવું પડશે. એટલે એક નવા ચેલેન્જ સાથે ફરી એ જીવનના આગળના પડાવમાં વધ્યા અને આજે આપણે ઉમરામાં જોઈ શકીએ તો ડીડબ્લ્યુટીઆઈ એક સંસ્થા ઊભી છે જેમાં અત્યાર સુધીમાં હજારો બાળકો ભણીને નીકળ્યા છે અને એના એજ્યુકેશનમાં સારામાં સારું કામ કરે છે. અને એના પછી બીજો એમના આગળના પડાવો જોઈએ તો હું ટૂંકમાં બતાવી દઉં કે એમને એના પછી એક મિશન લીધું કે સુરત શહેરમાં હું કોઈ પણ વિકલાંગ વ્યક્તિને ભીખ નહીં માંગવા દઉં. એટલે વિકલાંગ ભિખારી મુક્ત સુરતની પ્રેરણા લઈ અને હાલમાં એમનું વિકલાંગ ભિખારી મુક્ત ગુજરાતનું એક મિશન છે, આખા ગુજરાતમાં એક પણ વિકલાંગ ભીખ ન માગવો જોઈએ. અને અંતિમ પડાવમાં વાત કરું તો અત્યારે એક જબરજસ્ત મિશન પર એ ચાલી રહ્યા હોય એમ લાગે છે. એમની ઈચ્છા છે કે આમ તો ઓલ્ડ એજ રૂમ ઘણા બધા છે, વૃદ્ધાશ્રમ ઘણા બધા છે, પરંતુ દિવ્યાંગ વ્યક્તિઓને સાચવવાળો એકય વૃદ્ધાશ્રમ નથી. અને ઘણા બધા દિવ્યાંગો કદાચ કહેવાય ને કે એમનો જીવનનો કાં તો ફૂટપાથ પર કાં તો રોડની પટરી પર એવી રીતે કહેવાય ને કે દયનીય પરિસ્થિતિ આપણે વિચારી પણ નહીં શકીએ એવી પરિસ્થિતિમાં એમનો જીવનનો અંત આવે છે અને એમના માટે એમને ખવડાવવા પીવડાવવા કે એમની સેવા કરવાવાળું કોઈ જ નથી હોતું. તો આ એક એમને અંતિમ અત્યારે જે એમની કહેવાય ને કે એક મિશન છે કે આખા વિશ્વનું પહેલું વિકલાંગો માટેનું વૃદ્ધાશ્રમ એ બનાવી રહ્યા છે નર્મદાના કિનારે. એટલે કનુભાઈનું જીવન અને સંઘર્ષ એ સતત એકબીજા સાથે જોડાયેલું છે. પરંતુ હું જેટલું કનુભાઈને જાણું છું અને છેલ્લા એક વર્ષથી એમના સંપર્કમાં છું, માટે હું આ કહું છું કે હંમેશા સ્મિત સાથે દરેક સંઘર્ષોને પોતાના બનાવી અને એનો કઈ રીતે રસ્તો કાઢવો એ રસ્તો એ સતત કાઢી રહ્યા છે અને આશા છે કે આવનાર ભવિષ્યમાં પણ એ આ જ રીતે કાઢતા રહેશે.
દર્શક મિત્રો, પદ્મશ્રી કનુભાઈ ટેલરનું જેવો પાત્ર ભજવી રહ્યા છે સુનિલભાઈ મિશ્રાની સાથે આપણે સાથે આપણે વાત કરીશું. સુનિલભાઈ, કેટલું અઘરું રહ્યું આ પાત્ર નિભાવવાનું? કારણ કે કદાચ તમે તમારા માટે આ પહેલો અનુભવ હોઈ શકે કદાચ.
મેં અત્યાર સુધી ત્રીસ વર્ષની મારી જે વ્યવસાયિક એક્ટિંગની કારકિર્દી છે એમાં ખાલી કોમેડી રોલ જ કર્યા છે. એ જાહેર ખબર હોય કે સિરિયલ હોય કે ફિલ્મ્સ હોય, હિન્દી ફિલ્મ હોય, મરાઠી ફિલ્મ હોય, ગુજરાતી ફિલ્મ હોય, બધામાં કોમેડી રોલ કર્યું છે. ઇરશાદભાઈના લખેલા છ પિક્ચર કોમેડીમાં મેં કોમેડી રોલ કર્યા છે. અને જ્યારે ઇરશાદભાઈ મારી પાસે આ કનુ બાપાની વાર્તા લઈને આવ્યા કે એમનો ફોટો મોકલાવ્યો, એમના વિશે જાણવા મળ્યું, ત્યારે મને અંદરથી એક રાજીપો થયો કે કંઈક અલગ કરવા મળશે. પછી કનુ બાપા વિશે મેં યુટ્યુબ ઉપર સર્ચ કર્યું અને એમની જૂની બધી વિડીયોઝ, એમને જે સ્પીચ આપે છે, ન્યૂઝમાં જે ઇન્ટરવ્યૂ હોય છે, બધા જોયા, એમના વિચારો સમજવા લાગ્યો, એમની હાવભાવ, એમના હેન્ડ મુવમેન્ટ્સ, કારણ કે બહુ હાથ હલાવી નથી શકતા, બહુ બહુ જ ઓછું એ આમ આમ નમસ્તે કરે તો પણ આવી રીતે જરાક જ આવી રીતે, તો એ છે પગ હલાવ્યા વગર, હાથના હોચ, ખાલી ફેસ, મગજ, આંખો, જીભ એ એમના એકદમ એક્ટિવ છે અને એ જ મારે રૂબરૂ પ્રસ્તુત કરવાનું છે. એટલે એક ચેલેન્જ હતી મારી માટે કે અત્યાર સુધી ત્રીસ વર્ષની કારકિર્દીમાં ખાલી કોમેડી, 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 આખા શરીરનો ઉપયોગ કરે, ઉછળ કૂદ બધું જ હોય એમાં, અને આ એકદમ કંટ્રોલ કરીને વ્હીલચેર ઉપર બેઠા બેઠા આખી ફિલ્મનું શૂટિંગ કરવું, એટલે હું મારી જાતને એમાં મારે ઉતરવાનું એ કેરેક્ટરમાં. અને ત્યારે મને ખબર પડી કે દિવ્યાંગ હોવું એ કેટલી મોટી વસ્તુ છે, કે કેટલું અંદર દુઃખ હશે એ લોકોને, કે કેટલું સહન કરવું પડતું હશે. પણ કનુ બાપાનું જે પોઝિટિવ જે એમનું નેચર છે એનાથી હું પ્રેરાયો. પછી અમારા ડિરેક્ટર ઇરશાદભાઈ દલાલ, એમણે મને જે ગાઈડન્સ આપ્યું અને શૂટિંગ દરમિયાન સમજો હું હાવભાવમાં અને મુવમેન્ટ્સમાં અટવાઈ જાઉં અને ડાયલોગ્સમાં અટવાઈ જાઉં તો અમારા અસિસ્ટન્ટ ડિરેક્ટર જે અંજલિબેન હતા એ મને ડાયલોગ પ્રોમ્પ્ટ કરે, ઇરશાદભાઈ મને ગાઈડ કરે કે કનુ બાપા આ લાઈન આવી રીતે બોલે તો તમે આ ટ્રાય કરો. એટલે જ્યાં પણ મારી ખામીઓ હતી એ ઇરશાદભાઈને ડિરેક્શન ટીમવાળા મને સપોર્ટ કર્યા. વનરાજભાઈ જે અમારા કોચ મારી સાથે જે એમના સીન્સ હતા એમાં પણ અમારું બોન્ડિંગ, અમે બહુ એકબીજાને બહુ ક્લોઝ ઓળખતા નહોતા, ખાલી આ પ્રોજેક્ટ પૂરતા જ અમે મળેલા, પણ જે શૂટિંગ દરમિયાન જે અમારું જે જેલિંગ થવું જોઈએ, કારણ કે ડાયલોગ આપલે થવી જોઈએ, રિએક્શન્સ, હાવભાવ, એ બોલે એની પર મારે રિએક્ટ કરવાનું, એ જે ટાઈમિંગ આવવું જોઈએ એ બધું સરસ રીતે મેચ થયું. અને આખું શૂટિંગ પ્રોસેસ અમારા પ્રોડક્શનવાળાનો બહુ સારો સપોર્ટ હતો. અમારા જે ડીઓપી છે વિમલભાઈ, એમણે ડિટેલિંગ જે જ્યાં જ્યાં ઇરશાદભાઈ ઇન્સ્ટ્રક્શન આપે ત્યાં ક્લોઝ માસ્ટર, તો એ કેમેરામાં કેપ્ચર કરવું એ પણ મારી માટે, એટલે આમ તમે જોશો જ્યારે ફિલ્મ ત્યારે દેખાશે કે એક એક ઝીણી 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 ચીજો ઉપર બધાએ મહેનત કરી છે. મારે તો કરવી જ પડી. નવ નવ દિવસ સુધી મેં કનુ બાપાને ઓબ્ઝર્વ કર્યા એમની સાથે રહીને. એમની વ્હીલચેર હતી જે ઇલેક્ટ્રોનિક વ્હીલચેર, એના પર બે દિવસ પ્રેક્ટિસ કરી અને પછી અમારા ડીઓપી કે તમારે આ જ પોઝિશન પર આવવાનું છે ડાયલોગ બોલતો બધા વ્હીલચેરમાં, તો એ કંટ્રોલ કરવું, એ બધું ધીમે ધીમે થયું, પણ બહુ જ સારી રીતે થયું અને હું ખુશ છું કે હું આ કરી શક્યો.
આપણે પ્રોડ્યુસર રુદ્રસિંહ પરમારને પણ એક સવાલ કરીશું કે મોટે ભાગે જે ગુજરાતી ફિલ્મો અત્યારે આવે છે એ લવ સ્ટોરી અથવા મોટે ભાગે કોમર્શિયલ ફિલ્મો હોય છે, તો એમણે એક સામાજિક ફિલ્મ અને કોઈના જીવન આધારિત ફિલ્મ બનાવવાનું એમને કેટલું યોગ્ય લાગ્યું?
આમ તો આના પાછળ એક બ્યુટીફુલ સ્ટોરી છે. હવે આમાં કેવું છે કે મહેન્દ્રસિંહ પરમાર જે મેં પ્રોડ્યુસર છે એ અને વનરાજભાઈ ઓલરેડી સાત આઠ વર્ષથી સાથે કામ કરતા હતા એમ. બટ કેવું થયું કે એક મૂવી એમને ડિસાઈડ કરી થ્રી ઓ ક્લોક નામની, અને એનો સ્ટોરી બી રેડી જ હતી એમ, અને સ્ટોરી રેડી હતી તો ઓલમોસ્ટ બધું પ્રોડક્શન ચાલુ થવાનું, અને વનરાજભાઈ ઓલરેડી આ મૂવી સાથે સંકળાયેલા હતા. તેમને વાત કરી મહેન્દ્રસિંહ, જે મારા ફાધર છે, એમને કે આવી એક મૂવી છે, આ એક સામાજિક મેસેજ આપી શકે, એક કનુભાઈ નામના વ્યક્તિ છે, એમના ઉપર આધારિત આ મૂવી છે. તો મારા ફાધરે કીધું <laughs> પહેલી મૂવી અને એ બી આવી રીતના સામાજિક, ભાઈ આ તો લાખના બહાર થાય એવું નથી કરવું. તો તો બી વનરાજભાઈ કીધું કે ના, તમે એકવાર સાંભળો તો ખરા સ્ટોરી. પછી એમને સ્ટોરી સાંભળી, મારા ફાધર બહુ મોટિવેટ થયા અને મળવા ગયા કનુ બાપાને. અને કનુ બાપાને મળ્યા પછી તો એ ઘણા ઇમોશનલ થઈ ગયા કે હાથ પગ કંઈ ચાલતું નથી અને તો પણ એમની જર્ની જે છે ફૂટપાથથી સુવાથી લઈને ઘસડાતા ચાલતાથી લઈને આજે પદ્મશ્રી વિનર છે, પદ્મશ્રી અવોર્ડી છે, તો ત્યાં સુધીની જર્ની બહુ બ્યુટીફુલ છે. અને આ લોકો સુધી પહોંચે તો એક અલગ વેનો મોટિવેશન મળે, લોકો નિરાશ થતા થોડા ઓછા થાય, એમનામાં હિંમત આવે, એમનામાં સેલ્ફ મોટિવેશન આવે. તો એ રીઝનથી પછી એમને ડિસાઈડ કર્યું કે ના ચલો આ મૂવી બનાવી છે એમ, એટલે થોડું હટકે ટ્રાય કર્યું.
રુદ્રસિંહ, સાથે સાથે એક છેલ્લો સવાલ તમને પૂછવો છે, તમે પોતે યુવાન છો, તો કનુભાઈ the great movie જે છે એ યુવાનોને કેવી રીતના પ્રેરણા આપશે?
જી.
તમને લાગે છે કે યુવાનો આ ફિલ્મ સ્વીકારશે?
જો જોવા જઈએ ને તો યુવાનોને આવી ફિલ્મ સ્વીકારવું થોડું ડિફિકલ્ટ છે, એ લોકો બહુ ઇઝીલી આ સ્વીકારતા નથી. પણ હાલમાં કેવું છે કે યુવાન બે અલગ દિશામાં છે. એક તો જે માર્ગ જેને નથી મળતો એ ખોવાઈ જાય છે એવું છે, અને બીજો એવો છે એના જ લીધે એક લાઈફનો નાની નાની મિનિંગ ગોતવાનો ટ્રાય કરે છે. તો એ જે મિનિંગ ગોતવાવાળા છે ને એના માટે તો આ મૂવી ખૂબ સરસ છે, કારણ કે મૂવી જોશે ને તો કનુ બાપાની જે ઇન્સ્પિરેશનલ સ્ટોરી છે એ સાંભળશે તો એમને થશે આપણા જોડે બધું છે, તો કંઈક આપણે બી ટ્રાય કરીએ, આપણે બી આ સોસાયટીમાં એક નવી વસ્તુ એડ કરીએ, સોસાયટીની મદદ કરીએ. અને બીજી વસ્તુ, આ મૂવી છે ને દિવ્યાંગોને શું કહેવાય, દિવ્યાંગની પરિસ્થિતિ કેવી છે ને એ સમજાવવાનો એક પ્રયત્ન કરે છે. એટલે લોકોને એક એ વ્યૂ પોઈન્ટ ઓફ વ્યૂ મળે કે ભાઈ આપણે તો બધું છે, પણ જે નથી એમને કઈ રીતે સપોર્ટ કરાય. જસ્ટ not દિવ્યાંગ, બટ જે મેન્ટલી બી ડિપ્રેસ છે, જે જે મગજથી બી હારી ગયા છે, એમને બી કઈ રીતે આપણે આગળ વધારી શકીએ. તો ખૂબ સરસ સ્ટોરી છે અને ડેફિનેટલી એક વખત જોવા જશે ને યંગસ્ટર તો ખૂબ મોટિવેટ થશે એવું છે.
ઈશાનભાઈને સાથે સાથે એક સવાલ પૂછી લઉં કે આ જે ફિલ્મ છે એ થિયેટરોમાં ક્યારે આવવાની છે?
દર્શક મિત્રો, પંદર ડિસેમ્બર એટલે કે બે દિવસ પછી પરમ દિવસે, ફ્રાઈડેના દિવસે સમગ્ર ગુજરાતમાં આપણે આ ફિલ્મ રિલીઝ કરી રહ્યા છીએ. અને મારે તમને ખાસ એક વસ્તુ કહેવી છે, જે રુદ્રભાઈએ કીધી એ પ્રમાણે, કે અમે ફિલ્મની અંદર એક ડાયલોગ મૂક્યો છે કે શારીરિક રીતે તમે વિકલાંગ થશો ને તો કદાચ ચાલી જશે, પણ માનસિક રીતે તમે ક્યારેય વિકલાંગ નહીં થતા. કેમ કે જો તમે માનસિક રીતે વિકલાંગ થશો ને તો પછી આપઘાત કરવાથી પણ કંઈ નહીં વળે તમને. તો આ ટાઈપના સંદેશ, મનોરંજન અને ઘણું બધું કમર્શિયલ એંગલ લઈને અમે તમારી સમક્ષ આવી રહ્યા છીએ. પંદર ડિસેમ્બર બે હજાર ત્રેવીસ શુક્રવારે આખા ગુજરાતમાં ફિલ્મ રિલીઝ થઈ રહી છે. વધારે ને વધારે પ્રેમ આપજો. તમારા સાથી અને તમારા જે મિત્રો હોય, તમારા સગાવાલા હોય, એ બધાને તમે કહેજો કે આ ફિલ્મ પોતાના સંતાનોને દેખાડે અને પોતે પણ જુએ. કેમ કે આ ફિલ્મ ખાલી યંગસ્ટર માટે નથી, બધી વયના લોકો માટે આ ફિલ્મ છે અને બધાને આ ફિલ્મમાંથી કંઈક ને કંઈક પ્રેરણા તો જરૂર મળશે. અને બીજી એક ખાસ વાત, કાલ સવારથી આપણું બુક my show જે છે એની ઉપર આપણું બુકિંગ ઓપન થઈ રહ્યું છે. તો આપણે કોશિશ એ કરવાની છે કે જેટલું બને એટલું એડવાન્સ બુકિંગ કરીને આપણે એક નવો કીર્તિમાન સ્થાપિત કરીએ, જેથી કરીને મહેન્દ્રસિંહ પરમાર અને રુદ્ર પરમાર જેવા પ્રોડ્યુસર જે છે, જે કંઈક નવું લઈ આવે, કંઈક પ્રેરણાત્મક લઈ આવે, એવી હિંમત બીજા પ્રોડ્યુસર પર દેખાડે. તો તમારો ખૂબ સહકાર આપજો અને બધા મોટા પડદે આ ફિલ્મ જોવા જરૂર જજો.
દર્શક મિત્રો, આપણા માટે ગૌરવની વાત છે કે પદ્મશ્રી મેળવનાર કનુભાઈ ટેલરની વાત ઘણા બધા લોકો સુધી પહોંચવાની છે. શરૂઆતમાં એમણે જે વાત કરી કે આપણે પદ્મશ્રી કનુભાઈ ટેલરને માત્ર એટલું જ જાણીએ છીએ કે એ દિવ્યાંગ છે અને દિવ્યાંગ લોકો માટે કામ કરે છે. એમના સંઘર્ષની ઘણી બધી એવી વાતો છે જે આપણે જાણતા નથી, એ આ ફિલ્મ દ્વારા આપણને જાણવા મળી શકે છે. તો અમારી પણ વિનંતી છે કે આ ફિલ્મ તમે જોવા જજો અને ગુજરાતના જે એક દિવ્યાંગ મોટી વ્યક્તિ છે એની પ્રેરણા લોકો સુધી પહોંચી શકે. Thank you very much. Khabarchhe dot com પર વાત.
Thanks.